જય સ્વામિનારાયણ મિત્રો, સવારના બધાને મારા જય સ્વામિનારાયણ. આજે શનિવાર છે ને સોમવારે છવ્વીસમી જાન્યુઆરી છે. એક આપણે ભારતમાં તો સારા સારામાં સારો એવો પર્વ છવ્વીસમી જાન્યુઆરી છે, તો એની વિશે જાણકારી આપું તો અમારે નિશાળની અંદર છવ્વીસમી જાન્યુઆરીમાં જે કાર્યક્રમ કરવાનો છે એની તૈયારી બધી ચાલી રહી છે. અમારી નિશાળની અંદર બાળકો બધાએ મ્યુઝિક ઉપર પોતપોતાની રીતે પરફોર્મન્સ કરે છે. એની આજે છવ્વીસમી જાન્યુઆરીની તૈયારી ચાલુ છે. તો બતાવું તમને, આ બધું ધજાઓને એવું લગાડી દીધું છે ને છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમની તૈયારી બધી ચાલુ છે.
આ લઈ લો મીરાબાઈ.
વ્યવસાય મેઘાણી. અમારી નિશાળનો બગીચો, ગુલાબ જુઓ, ફૂલ ઝાડ છે અમારી નિશાળના બધા. આપણે ત્રણ પ્રકારના ગુલાબ છે, એક આછો ગુલાબી, એક ઘેરો ગુલાબી, એક આપણે રાણી ગુલાબી કહેવાય. ત્રણેયમાં ગુલાબ ફૂલે ફૂલ આવેલા જુઓ તમે. મિત્રો, આપણે બપોર પછી ફેરીમાં જઈએ, કારણ કે સવારમાં ગેસ ગાડીનો નહોતો ને સીએનજી પંપે ગાડી કંઈ આવી નહોતી. અત્યારે ગેસ ભરાઈ ગયો છે. હવે આપણે ફેરીમાં નીકળી ગયા છીએ. જવાનું આપણે ત્રણ વાગે હોય, એને બદલે આજે આપણે બે વાગે નીકળી ગયા. એટલે થોડોક અંધારું થયા પહેલાં અને ટાઈટ વેળા પહેલાં આપણે ઘર તરફ વળી જઈએ, એટલે વાંધો નહીં. મિત્રો, સરસ મજાનું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ હો. બે વાગ્યા છે, ઠંડીનું પ્રમાણ એટલું છે. આપણે મારા અંદાજ પ્રમાણે બાવીસ પચીસ ડિગ્રી હશે અત્યારે તાપમાન. જય હનુમાન દાદા. ખેતરોમાં ઘઉં ને શેણા ને બધું પાકવા મળ્યું. હવે ઘઉં હજી થોડા કાચા છે, પણ શેણા પાકી ગયા. હવે રોડ સારો છે એટલે કાંઈ વાંધો નથી. એટલે રોડનો પ્રોબ્લેમ અત્યારે વધારે દેખાય બધી જગ્યાએ. એટલે કાલ પરમદી આપણે સાંજે અમરેલીથી બગસરા આવ્યા, ભયંકર રોડ છે. એટલે બને છે એટલે એની હિસાબેથી આ બધી વસ્તુ બની જાય. પછી તો તમારે બગસરાથી અમરેલી વીસ મિનિટમાં આવી જાય, વાર નહીં લાગે.